Swaminarayan College of Commerce and Management ખાતે આવિષ્કાર શીર્ષક અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. Swaminarayan College of Commerce and Management દ્વારા પ્રતિવર્ષ આવિષ્કાર શીર્ષક અંતર્ગત વિવિધ સ્પર્ધાનું આયોજન કરાય છે. શુક્ર અને શનિ એમ બે દિવસ ચાલનારી સ્પર્ધામાં પર્સનલ ઇન્ટરવ્યુ, એકપાત્રીય અભિનય, debate, photography, quiz, med ed, management ભંડાર, તત્વિચાર જેવી સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બે દિવસ ચાલનારી સ્પર્ધામાં શહેરની વિવિધ કોલેજોના સાતસોથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે.
કર્યું, આટલા બધા આપણને પર્સન્ટેજ ટેક્સ ભરવા પડ્યા, પણ એમાંથી ભાજપે જીએસટી કાઢ્યું ને એક, એટલે બધું એકમાં જ આવી ગયું.
આઈ અગ્રી, પણ આઈ અગ્રી, પણ હવેનું જે પોલિટિક્સ છે એમાં મોસ્ટલી બધા જે રિટાયરમેન્ટ એજવાળા છે ને, એ યુથ હવે એન્ટર થઈ રહ્યું છે ને હવેનું જે ઇન્ડિયા છે ને એ યુથ ઉપર ડિપેન્ડન્ટ છે.
છે કે આપણે છે ને કોમ્પિટિશનમાં આગળ વધીએ. એ લોકો એમ નથી જોતા કે દેશને ફાયદો થાય છે કે દેશને નુકસાન થાય છે.
હવે પણ એક
પણ ડેવલપ થાય છે, ડેવલપ સ્કિલ ડેવલપ થાય છે.
એ લોકોને એમ છે કે એ ડેવલપ.
હવે પણ યુથ જ એક પ્રોફેશન બની ગયું છે. જેમ ડૉક્ટર બને છે, વકીલ બને છે, એમ હવે યુથ હવેનો પોલિટિશિયન બનવા માંગે છે.
તો હું એ જ કહું છું કે આમાં છે ને આપણે યુથને ઓલું એક પ્રોફેશન પ્રમાણે નથી જોવાનું, એ લોકોને પોતાની ફરજ પ્રમાણે જોવાનું છે કે આપણે દેશ છે, જો આપણે પોલિટિક્સને લઈએ છીએ તો આપણે એને છે ને આગળ કઈ રીતે વધારવું ને જેમથી છે ને દેશ.
લોકો વધારે આ તૈયારી કર્યા પછી પોલિટિક્સમાં જાય છે, કેમ કે એ લોકોને ખબર છે કે મારે દેશની સેવા કરવી છે તો આટલી એક્ઝામ દેવી પડશે, એની કરતાં હું સીધી પોલિટિક્સ વાળી લાઈન કરીને દેશની સેવા તો કરવાની જ છે.
અને એમાં એવું નથી કે આઈએએસ ને આઈપીએસ વાળા જ જાય છે. અમુક લોકો એમ કરે છે કે બીએ ને એ બધું કરે છે ને પછી એ લોકોને આગળ કોઈ લાઈન ન મળી જાય તો એ લોકો આગળ પોલિટિક્સ લે છે.
હા, પણ જે જે પોલિટિક્સ બેકગ્રાઉન્ડના છે એ લોકો તો કરે જ છે પોલિટિક્સ.
કારણ કે પોતાના, જેમ કે ભાજપ છે એ પોતાના વોટ જોવા માટે છે ને પ્રજાને નુકસાન વધારે થાય. જેમ કે મોંઘવારી અત્યારે બહુ વધી ગઈ છે. ભાજપ આગળ તો છે, પણ એના લીધે મોંઘવારી વધી રહી.
પણ ભાજપમાં વધારે તો રિટાયરમેન્ટ વાળા છે ને, ટોપિક તો યુથ વાળો છે.
એક્ઝામ્પલ, અગર કોઈના ફાધર છે નેતા કે કુછ બી, તો એનો દીકરો જે છે એ બી થશે ને, એટલે એ એડવાન્ટેજીસ આપશે કે ભાઈ પહેલાં આ હતું, હવે આપણને આ કરવું છે.
એ યુથ એ યુથ એટલે આગળ વધે કે એ જો એના ફાધરનો જે પ્રેફરન્સ છે ને તો એ લોકોને એમ છે કે એ લોકોને.
પહેલાંથી જ ઓલું પ્લેટફોર્મ બનાવી દીધું છે.
અને અત્યારનું યુથ કેવું છે કે એ લોકોને જો કોન્ટેક્ટ આગળ મળી જાય ને એટલે એ લોકોને આગળ મહેનત નથી કરવી.
ઇમેજ,
તો આપણે અહીંયા છેડા અડે છે તો આપણે એ જ કામ કરીએ ને એ લોકોને છેડા અડે ને
હા, કેમ કે ઇમેજ બની ગઈ છે પહેલાંથી જ.
એ અઘરી.
કામ કરીએ ને આપણે.
हम्म ताकि हाथ में न पकड़े, बास्केट में रखे। अगर कोई सिर्फ एक चीज खरीदने के इरादे से आया हो तो खाली बास्केट से उसे।
માર્કેટિંગ માટે પણ પહેલાં મેનેજમેન્ટ જોઈએ. જો સુપર માર્કેટ સારી રીતના મેનેજમેન્ટ ન કરી શકે, આગળ વસ્તુ ન મૂકી અને જે જરૂરિયાત વસ્તુ હશે એ વચ્ચે મૂકજે, જેમ બધા માણસો લે, મિડલ એજ કે ઓલ્ડ એજ વાળા લઈ શકે.
અને અમારે અહીંયા આગળ અત્યારે Shri Swaminarayan College of Commerce and Management દ્વારા આવિષ્કારની ઇવેન્ટ કરવામાં આવેલ છે, જેમાં અલગ અલગ આઠ પ્રકારની ઇવેન્ટ છે, જેમાં પાંચસોથી પણ વધારે સ્ટુડન્ટે ભાગ લીધેલ છે. એમાં પહેલી છે, પછી ઇન્ટરવ્યૂ છે, પ્રબંધન ખોજ છે, ડિબેટ છે, મેડ એડ છે, ફોટોગ્રાફી છે, તત્વિચાર છે અને મોનો એક્ટ છે. તો આવી એવી અલગ ઇવેન્ટની અંદર ભાવનગર જિલ્લાની તમામ કોલેજો દ્વારા એમાં આમાં પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે અને આ આ ઇવેન્ટ દ્વારા વિદ્યાર્થીની આંતરિક આંતરિક કળા બહાર આવે એના માટેના પ્રયત્નો કરવા માટે આ બધી ઇવેન્ટ રાખેલી છે. તો વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આની અંદર ભાગ લીધેલ છે.